સાવરકુંડલા તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ અને સાવરકુંડલા એપીએમસીના ડાયરેક્ટર ચેતન માલાણીએ રાજીનામું આપતા અમરેલી ભાજપમાં ભડકો થયો છે. સાવરકુંડલા તાલુકાના ભાજપના પૂર્વ મહામંત્રી અને સાવરકુંડલા એપીએમસીના ડાયરેક્ટર અને ખડસલી સરપંચ પ્રતિનિધિ ચેતન માલાણીએ રાજીનામું આપતા ભાજપમાં ભડકો થયો છે. અમરેલી જિલ્લાના ભાજપના નેતાએ સહાય પેકેજથી નારાજ થઈને રાજીનામું ધરી દીધું હતું અને સહાય પેકેજના નામે ખેડૂતોની મશ્કરી ગણાવી ભાજપના નેતાએ લેખિતમાં રાજીનામું આપ્યું હતું. ભાજપના પ્રાથમિક સભ્યપદેથી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીને રાજીનામું મોકલી આપવામાં આવ્યું છે. રાજીનામા પત્રમાં બે હજાર ચોવીસની અતિવૃષ્ટિમાં વહાલા દાવલાની નીતિ અને તબાહ થયેલા ખેડૂતોની મશ્કરી સમાનનું સહાય પેકેજથી નારાજ થઈને ચેતન માલાણીએ નારાજગી વ્યક્ત કરી. ખેડૂત પુત્ર તરીકે નૈતિકતાના ધોરણે ચેતન માલાણીએ રાજીનામું આપ્યું છે. સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર થતાં જ અમરેલી જિલ્લા ભાજપમાં ભડકો થયો છે, ત્યારે સાવરકુંડલામાંથી ભાજપના પહેલા કાર્યકર્તાએ રાજીનામું ધરી દીધું છે.
ભારતીય જનતા પાર્ટીના હું પૂર્વ મહામંત્રી, ત્રણ માસ પહેલાં હું મહામંત્રી હતો, હાલ સક્રિય સભ્ય છું. આજે સરકારશ્રી દ્વારા જે કૃષિ સહાય પેકેજ જે જાહેર કરવામાં આવ્યું, પ્રતિ હેક્ટરે બાવીસ હજાર, બે હેક્ટરની મર્યાદા એટલે બે હેક્ટર સુધી ચુમ્માલીસ હજાર. પણ બે હેક્ટરથી વધારે જે લોકો જમીન ધારક છે એને શું? એને તો નાના ખેડૂતને નાની નુકસાની, મોટા ખેડૂતને મોટી નુકસાની. અને હેક્ટરે બાવીસ હજારને ભાંગ્યા છ પોઈન્ટ પચીસ કરો એટલે પ્રતિ વીઘે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા થાય છે. એટલે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા એ એક વીઘે ખેડૂતોની મગફળી જે કાઢવાનો થ્રેસરનો ખર્ચ ને મજૂરી ખર્ચ એટલે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા જ આવે છે. હવે સરકારશ્રી દ્વારા જે ટેકાના ભાવે ખરીદી કરે તો એમાં ચૌદસો ને બાવન રૂપિયા પ્રતિ મણ છે. આ વર્ષે વીસ સિંગનું ઉત્પાદન ખૂબ સારું હતું, એટલે વીસેક મણની આસપાસ થવાનું. એટલે પ્રતિ વીઘે જે ખેડૂતોને જે આવક હતી, આશાઓ હતી કે ત્રીસ હજારની આસપાસ થાય, તો ત્રીસ હજારની સામે ખેડૂતને ત્રણ હજાર પાંચસો ને વીસ મળ્યા, એટલે દસ ટકા. ખેડૂત તો ખુદ સ્વીકારે છે કે ખેડૂતોને નુકસાની એંસી ટકાથી સો ટકા છે, તો નુકસાની તો તમે દસ ટકા ચૂકવો છો. તો આવો ખેડૂતની સાથે અન્યાય, આવી ખેડૂતની સાથે ક્રૂર રમત. સરકારશ્રી દ્વારા એમ કહેવામાં આવે છે કે ઇતિહાસનું મોટું પેકેજ, ગુજરાતના ઇતિહાસનું, પણ ખરેખર આ ગુજરાતના ખેડૂતો સાથે આજે ક્રૂર મજાક કરવામાં આવી છે.
તમે ખેડૂત પુત્ર લખ્યું છે, તો કેમ ખેડૂત પુત્ર લખવું પડ્યું?
મેં હું આજે ચાર હેક્ટરનો ખાતેદાર છું. ખેડૂતના પેટ મેં જન્મ લીધો છે, ખેડૂતનો દીકરો છું, તો મારે તો એ જ લખવાનું હોય, હું ખેડૂતનો દીકરો છું. એ જ ખેડૂતના દીકરાઓએ મને એપીએમસીની ચૂંટણીમાં મને જંગી મતોથી જીતાડ્યો છે. હું નેતા નથી, પણ જન્મે અને મૃત્યુ સુધી ખેડૂતનો દીકરો છું અને ખેડૂતનો દીકરો જ રહીશ. એટલે હું મારી વેદના રજૂ કરું છું અને આ વેદના મારેથી નથી સહન થતી, મારું હૃદય દ્રવી ઉઠ્યું છે. એટલે હું ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી પણ રાજીનામું આપું છું.
કોને રાજીનામું મોકલ્યું?
રાજીનામું આજે મેં અમારા પાર્ટીના અધ્યક્ષ, જિલ્લા ભાજપ અધ્યક્ષ અતુલભાઈ કાનાણીને વોટ્સઅપના માધ્યમથી મેં મોકલી આપ્યું છે. આવતીકાલે હું અમરેલી રૂબરૂ જઈને મારું રાજીનામું આપીશ.